તો રામ રામ, જય માતાજી, કેમ છો? કેમ કે આજે આપણે વરસાદ ફૂલે ફૂલ છે જુનાગઢમાં. એ આજે આપણે પાણી આવી ગયું છે. એ પાણી આપણે જોવા જવાના છે. કેટલું પાણી છે, શું નુકસાન છે, શું નુકસાન થયું છે એ જઈને જોઈએ આપણે. કેમ કે જુનાગઢમાં વરસાદ ભારે થયો હતો, એ પાણી તો આપણે બહુ જ આવી ગયું છે. હાલો આપણે જોઈએ પાણી કેટલું આવ્યું. તો હાલો મિત્રો, જોઈ લ્યો, આપણે વરસાદ થયો તો પાણી કેટલું આવ્યું છે. એ અતિશય પાણી આવી ગયું, કેમ કે આપણે બાઘે જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. એ જવું હોય તો પાણી ઉતરે તે ઘડે જવાનો મેળ આવે. આ જોવો તમે પાણી, હા પાણી જોવો કેટલું પાણી આવી ગયું છે. એમાં જવું હોય તો પણ આપણે મુશ્કેલ પડે, કેમ કે જઈ તો ના ગયા પાણીમાં, જાય તો આપણે તણાઈ જઈએ આમાં. તમને હું આ પાણી આવ્યું એમાં તમને મજા આવી? પાણી આવ્યું એમાં વરસાદ એ શું કામ મજા આવી? આ પાણી આવ્યું એમાં મજા કેમ આવી? પાણી, આ પાણી હું આવ્યો ખરેખર આવવું જોઈએ કે ન આવવું જોઈએ? કેમ ન આવવું જોઈએ પાણી? ઓહો.